સુરત શહેર પોલીસ દ્વારા ધૂળેટી પર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. સુરત શહેર પોલીસ દ્વારા ધૂળેટીની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી, તો પોલીસ અધિકારીઓએ પોલીસ કમિશનરના નિવાસસ્થાને ધૂળેટીની ઉજવણી કરી હતી. પોલીસ ઇન્સ્પેક્ટરથી લઈ અને એસીપી, ડીસીપી સહિતના અધિકારીઓ ઉજવણીમાં ઉપસ્થિત રહ્યા હતા. અધિકારીઓએ એકબીજા ઉપર ગુલાલ, અબીલ છાંટી ધૂળેટીની ઉજવણી કરી હતી. ઉપરાંત લોકોને પણ સુરક્ષિત રીતે ધૂળેટીની ઉજવણી કરવા માટે અપીલ કરવામાં આવી હતી.